અઠ્ઠાવીસ મે બે હજાર પચ્ચીસના રોજ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશન દાદરા નગર હવેલી અને દમણ અને દીવ દમણમાં ફરિયાદ મળી હતી કે કેટલાક લોકોએ મળીને ગુનાહિત કાવતરું ઘડ્યું હતું અને જામીયા નુરુલ ઇસ્લામ મોતી દમણ સ્થિત મદરેસાના વિદ્યાર્થીઓ અને સંચાલન કમિટીના સભ્યોને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો તેઓ બળજબરીથી હિંસાની તૈયારી સાથે મદરેસા કેમ્પસમાં પ્રવેશ્યા અને ધમકીઓ આપી જેમાં સગીર વિદ્યાર્થીઓને પણ નિશાન બનાવવામાં આવ્યા અને અપશબ્દોનો ઉપયોગ કરીને ગેરકાયદેસર રીતે મદરેસાને કબજે કરવાનો પ્રયાસ કર્યો આ ફરિયાદ મળતાની સાથે જ આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશન ડીએનએચ અને ડીડી ખાતે ફ નંબર શૂન્ય બે બે હજાર પચીસ કલમ એકસઠ ત્રણસો એકાવન ત્રણસો બાવન એકસો નેવ્યાસી આઠ એકસો નેવ્યાસી પાંચ ત્રણસો તેત્રીસ કલમ ત્રણ પાંચ બીએનએસ બે શૂન્ય બે ત્રણ હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જહીર અબ્બાસ ઇસ્માઇલ જાકિર હુસૈન ખુરશીદ ખાન લિયાકત અલી ઉસ્સાનબાઈ શબ્બીર ઇબ્રાહીમ ફંસાવાલા અખ્તર અલી અહેમદ મિયા અને નાહિદ મિયા અમોદ મિયાની અઠાવીસ મેના રોજે ધરપકડ કરવામાં આવી હતી અને આજે ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ દમણ કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા જેમાં કેસની ગંભીરતાની ઓળખીને નામદાર કોર્ટે એ તમામ આરોપીઓને મે આરોપીઓ સુધી પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યા છે આ મામલે વધુ તપાસ ચાલુ છે આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જર્મન્સ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે બીજી શાખા બામણ પૂજા પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઇનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો

વોટર ટેન્ક પ્લાયવુ વગેરે ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન